ગોકુળિયું મને ગમતું નથી અને ઓલી જમના લાગે ખારી જાય, પણ મારા વાલા હારે મારે અરે રે સિદ્ધને સતાવે. સાંભળા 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 સાંભળા. હલો હલો હેવો હું રે રબારી રે પોકરણ ગઢનો ગઢનો. એવો હું રે રબારી રે વાલા પોકરણ ગઢનો ગઢનો. ગાયું એ રેતી નારણમાં ગાજ બકરા ચારતો ચારતો, એ રેતી નારણમાં ગાજ બકરા ચારતો ચારતો, ઓ ઠાકર મારો હે જીવન જીવતો રબારી રે વાલા પોકરણ ગઢનો પોકરણ ગઢનો. એવો હું રે રબારી રે વાલા પોકરણ ગઢનો ગઢનો. એ મારી લાલ લાલ પાઘડીએ મન માર મોયો, એ માલ ધારે અમે રમારે અમે રમારે, એ માલ ધારે અમે રબારે અમે રબારે. એ મન માર મોયો ને દલદાર ખોયો, મન માર મોયો ને દલદાર ખોયો, એ માલ ધારે અમે માલ ધારે અમે માલ ધારે.
તારે લાલ લાલ પાઘડીએ મન માર મોયો, એ માલ ધારે, એ માલ ધારે. આમાજ આમાજ આમાજ. મારા ગાયુંના ગોવળ રે હો બોલી વાળા, હે મારા ગાયોના ગોવળ રે હો બોલી વાળા. એ અંબારે હો બોલી વાળા, તમારે તો નથી અંબારે હો બોલી વાળા. મારા ગાયોના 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 ગાયોના, હે મારા ગાયોના ગોવળ રે ઓ બોલી વાળા. આજે ભલે બધા મારા વાસરો જુએ વાટ રે હો બોલી વાળા. માન જડા કદમને દાળ એ ઉતરો ને, ઉતરો ને. માન જડા કદમને દાળ હે ઉતરો ને. માતા યશોદા જુએ વાટ હે ઉતરો ને. કાન થૈડા થૈડા થૈડા, કાન થૈડા કદમને દાળ એ ઉતરો ને. એ ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. મારા ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ. હું તો કાગળિયા લખી લખી થાકો, રાધિકા તાર મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકો, રાધિકા તાર મનમાં નથી.
એ મનમાં નથી તાર દલમાં નથી, એ મનમાં નથી તાર દલમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાક્યો, રાધિકા તાર મનમાં. એ આવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, એ આવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા. એ મારા પાવલિયા બળી બળી જાય રે, રાધિકા તાર મનમાં. આવી જવે મોજા. એ હું તો કાગળિયા લખી લખી થાક્યો, રાધિકા તાર મનમાં નથી. આવતા આવતા આવતા. ગોળને મીઠી તે હાકર, એ છે ગોરને મીઠી તે હાકર, એ વાલો જમાન દ્વારકાનો ઠાકર, એ મન વાલો જમાન દ્વારકાનો ઠાકર, ઠાકર ઠાકર ઠાકર. મારા ગાયુંના ગોવાળિયા જટ ગાયો લઈને આવજો. એ મારા ગાયુંના ગોવાળિયા જટ ગાયો લઈને આવજો. એવા વાદળનું મામલે વાદકા નાખે રે, પરવાળિયા જટ ગાયો લઈને આવજો.
એવા ગાયોના દુધાણે ને હળે દીવારે જબુકાજો. એવા ગાયોના દુધાણે ને હળે દીવારે જબુકાતા. આવતા.
હવે મોજ હવે.
ગાયોને હું ભૂકી લઈને આવું તો પરવાની આવન ઠાકર ઠપકો જો. ગાયોને હું ભૂકી લઈને આવું તો પરવાની આવન ઠાકર ઠપકો જો. હા, એ મારો ભાઈનો હાથ પીડ્યો તો મને થોડો કાળે હમરાણો, તો મને એમ થયું કે લાય, મારા ભાઈનો હાથ પીડ્યો છે તો હામુક જાઉં અને શું કહેવા માંગે છે, કારણ કે મને તો એટલી ખબર છે કે મારો વીરલો, મારો ભાઈ કામકાજ વગર મને સંભાળે નહીં. એટલે થોડોક ઈકો આપો તો ગળા બળા ન સોટે.
હા, વેલાતું નથી બાપા, બહુ બળ કર્યું. હાલો હાલો.
કે હો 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 હો. રતન બોલાવે રૂપલો આવ્યો.
આવ્યો નારાયણ મેલ. વતન બોલાવે રૂપલો આવ્યો. એ રે નરણા સૂર પીડા મારા રામ, રે નરણા સૂર પીડા મારા રામ. રતન બોલાવે રૂપલો આવ્યો. એ વીરા, જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર.
એ મારો વીરો.
રામ રામ રામ.
ઘણા સમય પછી યાદ કર્યો.
અરે ભૂલા, યાદ ન કરે. મારે ભૂલા ઉપાધિનો પાર કરવો.
એ તો અમને ખબર જ હતી.
એક તારી ભાભી એવી બટકી જઈ છે ને, એને મેકઅપ ફૂટી રહે ને, એક કોઈ સાઈડમાં રોટલો બની જાય ને તમારે સમજી જવાનું કે આનો મેકઅપ ફૂટ્યો લાગે.
હા. હા. આ પણ તે છે ને, જો મારા ભાભીને આવતા મુદ્દે પેલા લાડ લડાયા બહુ અને ખોટા મોઢે ચડાયા છે.
મોઢે કઈ ન સડે, એને લાવવા એક ખેતર તાર દીધું ને, પછી મેં કીધું આ જાય છે, બીજું શું વેચશે?
પણ ઈ વાંઢો છે એનું તો કરો.
એને પરણાવો જ છે.
એદી પછી.
બસ હવે તૈયારી જ છે.
એ અમારે તો નિરાંત જ છે, અમારે ઉતાવળથી ફેરા ફરવાનું નથી.
એ કોઈ દી પૈણતો નહીં, નકર મારા હામું જોઈ લે, મારી દિશા જો.
હા, એટલે જ કહું, જો તારા પીસા બીસા આમ જો.
અમે તને નથી ભટકાઈ ગયા, તું અમને ભટકાઈ ગયો છો.
અલી તું ભટકી જઈશો.
ના ભાઈ ના, કોકને પૂછો.
એ ભાભી, આખું ગામ જાણે છે હો.
હા, કોણ ભટકી ગયું ઈ?
હા, હું.
એવું છે?
હા.
હું જ બીજું.
કનૈયા કુંવર જેવો, કનૈયા કુંવર જેવો.
હા, એમ.
આને જો ઝાડ.
મારા ભાઈમાં શું ખામી છે આમ જો તો. એ તમને હોને મઢવી દીધા તા.
બળતરામાં હું હાવ હુકાઈ ગઈ.
એ તારા ઝાડા મરી ગયા.
એટલે જ મરી ગયા છે.
જોજો મોઢું.
દેદો કૂટો નહીં ને આ એના પરતા.
નહીં, ખાવા બેહવા જાવ તો તપેલું ને બધું થાળી ને બધું ખાલી જ કરી નાખો.
તું વૈદે એટલું દૂધ બધું આવડા જ પી જાય, મારી પાસે કઈ વધતું જ નથી.
એવું છે? હું વઈ જાઉં પછી પી જતો મેં કીધું તમે ખાવા તો જાજુ લ્યો હો.
પી જાય. બોકેડું ભર્યું હોય આવું તો પી જાય. મારા હાથમાં નકરા વાસી જાય.
હા, એટલે આ તાજો માજો મારો ભાઈ થઈ ગયો લાગે.
આ વ્યવહારની વાત કરો, મારે થાય છે મોડું. લાપસીના આંધણ મૂકવાના પાછા.
એલી ભાઈ, હા ખાને.
તે આ શું અને આ વાંધો શું પડ્યો કઈ કે તો ખરા?
વાંધો કઈ નથી પડ્યો.
તો
હજી ઓલું આપણું છોકરું ગગડિયું નાનું છે અને આ કંકોત્રી લઈને આવી કે વેવાઈને કંકોત્રી મોકલી,
હા,
મોકલી છે કહું નહીં.
તમારા દીકરાને વહુના આણા તેડી દો.
પણ વેવાઈની કંકોત્રી આવી તો પછી હવે એ તો આપણે તો કરવું તો પડે જ ને. હવે વેવાઈને આપણે 4-5 વખત ના પાડી, પછી હવે જો ના પાડી ને તો અમારા ભાભી કઈ ગોળે થાય પછી.
કરવું પડે એવું નથી, પણ ઓલું હજુ છે રમે.
એ આવતા જતા મોટા થઈ જાય, તમને ખબર પડે નહીં.
આપણામાં જેવું જોઈએ, ઘોડિયા પાછળ ખબર હે ને લગન કરી નાખે.
એટલે માયક થઈ ગયું હો ભાઈ,
ફેર્યું ને?
પડઘા જાજા થઈ ગયા. એ પડઘા ઓછા કરો. હવે છોકરો ક્યાં છે? તારા હારે જ હોય.
મારી હારે કાંઈ નતું,
એટલે હવે કે હું કાકા જાઉં છું એમ કહી ગયું.
પણ મારી આગળ આવ્યું જ નથી આજ સવારનું. શું
ઈલ્યા અને નકરા ગાંઠિયા પેપ્યું ખવડાય, તારો ડોહાનો પાંગા ગયો કરી નાખ્યો છોકરો.
એ છોકરો રમવા ગયો છે, હમણે આવશે ને જટ આણા તેડીને આવજો ને હું જઉં છું ઘરે અને લાપસી નું આંધણ મૂકીને રાખું છું અને વેલા હાર આવજો પાછા, મોડું બહુ ન કરતા.
એ હા, એ હારી
આ ભાભી લાપસી કેવી મૂકશો? હા
તલધારી
હારી બનાવજે. ઓલ બાપ ઓલ પે તારી બાપ લપી થઈ જઈ હતી તો
એ મેં નથી કરી, હવે નથી કેવું મારે.
હારું તો જાઓ.
લાવાઈ ગયો. કહેવાનું એમ થયું કે તમારી માએ કરી હતી, પણ લાવાઈ ગયો.
તે આ હશે ક્યાં તે પણ મજાનો હે?
હવે તને ખબર હોય ફૂલા બોલાય ને ક્યાંક રખડતું હશે.
ગામમાં હાકલ પાડું જો આવે તો.
હા હા, બોલાય બોલાય.
એવા કાકા રે એ બોલાવે ગીગા બટાયા વજે રે. એ જી આજ કાકા રે એ બોલાવે ગીગા બટાયા વજે રે. એ આવ કાય રે દીના રે કાકા રે હો કાકા રે એ બોલાવે ગીગા બટાયા વજે આવજે આવજે.
આયો મારો ગગડિયો આયો, મારો ગગડિયો આયો.
આજે કાકા બોલાવે રે આવ્યો રે, આયો રે દીકરા રાણી આયો ટેંગડિયો યારી આજે કાકા બોલાવે ગયો આવ્યો રે. જય ઠાકર ઉપા કાકા.
જય ઠાકર, જય ઠાકર.
હું બોલાયો?
આ દાડે દાડે તું મોરો કાં પડતો જાય?
મારા બાપા કાંઈ ખાવા જ નથી દેતા.
અરે તારો બાપો તો દે છે, તારી માએ નકરો પેપ્યું ખવરે કરાઈને કાકોટિયા જેવો કરી નાખ્યો.
પણ તમે કાંઈ ખાવા જ નથી દેતા શું?
આવું હોય નબરી છોકરું.
એ પણ તારા બાપો તને નકરું બકાલું જ વેચાવે છે.
એમાં કાંઈક આવું થઈ ગયું છે.
બકાલામાંથી કંઈક નવરું થવાય આપણે.
નવરાજ નથી થવા દેતા, હું કરું?
હું કહી દઈશ, હાલ હવે.
મને બોલાયો હું લેવા?
મારે જઈને કેવું જોઈએ મારા ભાઈને કે આને થોડોક કઈ ઘી બી ખવડાવો.
તે તું હતો ક્યાં આને?
હું ટેરીએ રમતો હતો.
હા. એ તારે ઠેરીએ રમવાની હવે ઉંમર નથી.
એટલે વહુ તેડવા જાવ હજી તો ઠેરીએ રમે.
હવે આમાં તારી માં એમ કે છે કે અમારી ગીગુડિયાન વહુને તેડવા જાવ કે.
એમ હે.
હા, કેટલી હરખ પદુડી થાતી જઈ અહીંથી.
કઈ
તમને બોલાયો હું એ તો કયો.
એ હવે રે ને તાર હાહરિયામાંથી કંકોત્રી આવી છે.
હા.
જો ગલગલિયા થવા માંડ્યા આના તો.
હા હા, અલ્યા ભાઈ માર ખાવું ચાલુ હમણે.
દેકારો ન કરો ને, મમ્મીને કહી દેજો.
આવી ઝીણી વાતો ન કહેવાની હોય મીમીને.
હા એમ. તો હવે ગાય વાડું તાર રહેવાનું છે. તું ઘડીક આમ સગનભાઈના શેઠે સરાય તા હું ને તાર પપ્પા બે જાતા આવી.
ના, એ નહીં પતે.
લે
એટલે આ માર ખાય છે બુડા.
દેકારો નહીં, મારા મમ્મીને કેવું પડશે હો પછી.
એટલે આમાં તો મમ્મીને દાટી દે છે.
આ તે આ તાણ કહું છું કે તને આમ મુઠ્ઠીમાં રાખી લીધો હવે તો.
મારી તો દશા છે.
ખરેખર નહીં હો,
મજા માં દીકરો એક થઈ જાય.
સાચી વાત છે.
જો પેલા મારા બહુ નાના તેડી આવો ને પીસી ગાયું આડો રહીશ.
હા
લે લે,
એટલે પણ તારા વહુના આણા તેડવા જાવું છે.
ભાઈ તમે જાઓ હોય બરોબર, પેલા તેડી આવો પીસી, ત્યાં સુધી કાંઈ નહીં.
હા તો આ ગાયોને કોણ સરાવશે પણ?
વાડામાં પૂરતા જાઓ,
એટલે આ વાડામાં નો ભૂખી નો રખાય, આપણે માલધારીના દીકરા ભૂખી રખાય બધી?
લીલું નાખી ગયો, લીલું ન હોય તો નાખી ગયો.
એટલે પણ આને એકાદો રૂપિયો પૂછને રહેશે.
આપવો જ પડશે હો.
હા, કાંઈક છૂટા દે ને એટલે માની જાય છે.
એ એક એક રૂપિયો આપે પાકા, એક એક રૂપિયો આપે રે. એ ગાવલડી ચારવા જાને ગીગા બટા, એક એક રૂપિયો આપો રે.
ગાવલ રે જારવા નહીં જાવ રૂપા કાકા, ગાવલ રે જારવા ને જાવ રે. એક એક દસિયો યાર દીકરે મારે, એક એક દસિયો યાર રે.
આ મારા ભાભીએ કેટલે મોઢા ચડાયા, તને દીકરો કીધો.